સમગ્ર રાજ્યમાં સત્તર હજારથી વધુ રેશન શોપ ધારકો આજથી અચોક્કસી મુદતની હડતાલ પર ઉતર્યા છે. ત્યારે સરકાર પાસે લાંબા સમયથી પડતર માંગ તથા અન્ય પ્રશ્નોને લઈને રેશન શોપ એસોસિએશન દ્વારા પહેલી નવેમ્બરથી આંદોલન પર ઉતરવાનો નિર્ણય કર્યો છે, જેમાં ભાવનગર શહેર અને જિલ્લામાં આવેલા સાતસો પચાસથી વધુ રેશન શોપ ધારકો પણ જોડાયા હતા.
છીએ કે સરકારનું કામ અમે કરીએ છીએ, કરવા માગીએ છીએ, પણ સરકાર અમને કોઈ પણ વસ્તુ નિયમિત આપો. અનાજનો જથ્થો છે તો અમને સમયસર આપો. અમને પૈસા ભરવાનું જ્યારે કહેવામાં આવશે ત્યારે એવું તારીખ આપે છે કે એકવીસથી અઠ્યાવીસ તારીખમાં તમારે ભરી દેવાના. જો અઠ્યાવીસ તારીખ સુધીમાં અમે પૈસા ભરી ના શકીએ તો સરકાર અમને માલ આપતી નથી, અને જો સરકાર અમને માલ ન આપે તો અમે ગ્રાહકને આપી શકતા નથી. પણ જ્યારે અમે સરકારમાં એકથી અઠ્યાવીસમાં માલ ભરી દઈએ છીએ ત્યારે નિગમ દ્વારા, નિગમની લાલિયાવાડી, નિગમના અધિકારીઓ પોતાની મનમાની કરીને અમને જથ્થો પચીસ તારીખે, સત્યાવીસ તારીખે કે અઠ્યાવીસ તારીખે આપે છે, અને છેલ્લી તારીખ અમારી ત્રીસ કે એકત્રીસ હોય છે. જ્યારે બે કે ત્રણ દિવસમાં હજાર કાર્ડ હોય, કોઈ સંજોગોમાં વિતરણ ન થાય. અને જ્યારે વિતરણ કરવા પણ અમે રાત દિવસ મહેનત કરતા હોઈએ ત્યારે એનું સર્વર ન ચાલતું હોય, સર્વરની અસંખ્ય ફરિયાદો આવે છે અને એનઆઈસીમાં અમે રજૂઆત કરીએ છીએ. ત્યારે બધા ઓનલાઈન થઈ રહ્યું છે અને ઓનલાઈનમાં અધિકારી એસી ચેમ્બરમાં બેઠા બેઠા જોઈ શકે કે ભાવનગર જિલ્લામાં ચણા દાળ ઉપલબ્ધ છે કે નહીં, ચોખા ઉપલબ્ધ છે કે નહીં. ક્યારેક ક્યારેક એવું બને છે કે અમને અમારી દુકાનમાં ઘઉં ને ચોખા કે આવતા હોય તો ઘઉં આપી દે છે અને ચોખા અમને આપતા નથી. એટલે ઘઉં ને ચોખા હારે આપવાનું તો અમારે એની હેઠળ ગ્રાહકોને વાટ જોવડાવવી પડે છે. આમ સરકારને અમારે નિવેદન છે કે તમને જથ્થો પૂરો આપો, એક સાથે આપો, કમિશન આપો, પણ અમને.
જે રીતે સરકાર પોતાની નીતિ અપનાવે છે તે ખૂબ જ ખરાબ છે. દાખલા તરીકે કોઈપણ ગ્રાહક છે એના બે અંગૂઠા લેવાના કહે છે, તો બે અંગૂઠા લેવાની અંદર એક અંગૂઠો મળે અને બીજો અંગૂઠો સર્વરના પ્રોબ્લેમમાં આવે. જ્યાં સરકાર આગળ જ નિયમિત રીતે સર્વર ચાલતા નથી અને સરકાર પાસે જ કોઈ નિયમિત એવી કોઈ સિસ્ટમ નથી, તો સરકારને અમે એટલું કહેવા માગીએ કે પહેલાં તમારી સિસ્ટમ સુધારો અને તમામ વેપારીઓના જે મોટી રકમો પોતાની પાસે જમા રાખે છે તેની વ્યાજ ખાત જો ગણો એક મહિનાની અંદર તો કરોડો રૂપિયા થાય. આ બાબતે અમે સરકારશ્રીને એ પણ નિવેદન કરીએ કે તમારી આગળ નિગમમાં માલ આવે પછી જ અમને આપો, અને માલ આવ્યો હોય તો એની અંદર રીતે અમને પચાસ ટકા જ આપવામાં આવે છે અને પચાસ ટકા આપશું એમ કે અને પછી આપતા નથી, એટલે પછી છેલ્લે અમારે રિફંડ લેવું પડે છે. અને રિફંડ લેવું પડે એમાંય અમારે મહિનો બે મહિને વહી જાય, એટલે અમારા પૈસા સરકારશ્રી કે એજન્સીવાળા ફૂલ વાપરે છે અને આ બાબતે ગ્રાહકો હેરાન થાય છે. અને અમે ચોક્કસપણે એમ કહીએ છીએ કે કોઈ પણ ભાવનગરનો હોય કે ગુજરાતનો એ ગ્રાહક જરા કંઈ હેરાન નહીં થાય અને અમે એને બધા જ ગ્રાહકોને પૂરેપૂરો સંતોષ આપશું, પણ અમને સંતોષ સરકાર આપે એવી નમ્ર વિનંતી કરીએ છીએ.